નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના ગોયાવાંટ તેમજ આજુબાજુના ગ્રામજનોએ શાળામાં શિક્ષકો ના હોવાથી બાળકો અભણ રહી જાય છે અને ધોરણ 1થી 5માં ભણતા બાળકોને લખતા વાંચતા નથી આવડતું, શિક્ષણ કાચું હોવાને લઈ નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા પંચાયત કચેરીમાં આદિવાસી સમાજના લોકોએ અને વાલીઓએ બાળકોને સારું શિક્ષણ આપો, શાળામાં શિક્ષક આપો તેવા સૂત્રોચ્ચાર કરીને તાલુકા પંચાયત કચેરી ગજવી દીધી હતી. જો શિક્ષકોની વહેલી તકે ભરતી નહીં થાય તો તાલુકા પંચાયત કચેરીમાં બાળકો સાથે આવીને ભૂખ હડતાલ ઉપર બેસીશું, અમારા બાળકોને અભણ રાખવાનો પ્રયાસ સાખી નહીં લેવાય તેવી ચીમકી ઉચ્ચારી હતી. નસવાડી તાલુકાના ગોયાવાંટ ગ્રુપમાં 12 પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાં 37 શિક્ષકોનું મહેકમ છે. હાલ 16 શિક્ષકો કામ કરે છે, 21ની ઘટ છે. જ્યારે ગોયાવાંટ ગામે 200થી વધુ વિદ્યાર્થીઓ છે, 4 શિક્ષકો ફરજ બજાવે છે. તેમાં અન્ય શાળામાં શિક્ષક ના હોય તો ગોયાવાંટ પ્રાથમિક શાળામાંથી શિક્ષકોને નજીકની પ્રાથમિક શાળામાં કામગીરી માટે મોકલવામાં આવે છે. અમુક વાર પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક 200 વિદ્યાર્થીઓ વચ્ચે હોય છે. આવી પરિસ્થિતિ મહિનામાં 10 વાર બને છે, ત્યારે બાળકોને શિક્ષણ મળતું નથી. ધોરણ 5માં ભણતા બાળકોને વાંચતા લખતા પણ આવડતું નથી. જ્યારે સરકારે બાળકોને શિક્ષણ મળે તે માટે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની હોય છે, પરંતુ સરકાર એક વર્ષના ઉપરાંત સમયથી શિક્ષકોની ભરતી ના કરતા આદિવાસી બાળકો શિક્ષણમાં કાચા રહી જતા વાલીઓમાં આક્રોશ ફાટી નીકળ્યો છે અને ઉશ્કેરાયેલા વાલીઓ નસવાડી તાલુકા પંચાયત કચેરી ઉપર આવીને ઉગ્ર સૂત્રોચ્ચાર કરી હાથમાં બેનરો લઈ શિક્ષક આપો, શાળામાં શિક્ષક આપો, અમારા બાળકોને અભણ ના રાખો તેવા સૂત્રોચ્ચારથી તાલુકા પંચાયત કચેરી ગજવી મૂકી હતી. જ્યારે આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળામાં શિક્ષક ના હોવાથી વાલીઓનો આક્ષેપ છે કે અમે અભણ રહી ગયા, પરંતુ અમારા બાળકોને અભણ નહીં રાખીએ અને વહેલી તકે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યા નહીં ભરાય તો બાળકો સાથે તાલુકા પંચાયત કચેરીમાં ભૂખ હડતાલ ઉપર બેસીશું તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. હાલ તો આદિવાસી વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટથી બાળકોનું શિક્ષણ બગડતું હોવાથી વાલીઓમાં આક્રોશ વધતા હવે વાલીઓ તાલુકા મથક ઉપર રજૂઆત કરવા માટે આવી રહ્યા છે. ત્યારે હવે તંત્ર વહેલી તકે જાગે નહીં તો આદિવાસી સમાજના આક્રોશનો ભોગ તાલુકા મથકના અધિકારીઓ બનશે. સરકારે વહેલી તકે શિક્ષકોની ભરતી કરવી જોઈએ. Senior reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
હવે એક શિક્ષક હું પણ આવે આ 300 છોકરા મારા શિક્ષક મેં સરકારે કોઈ શિક્ષકો પણ નહીં મેળતા અને ભણેલા હોવા મારા ગામને શિક્ષક જેવા છે, પણ સરકાર કોઈ લેતા જ નહીં ત્યાં પછી એને શું કરવાનું એમ. એટલે આ શિક્ષકો મારે જોઈએ બીજું. અને શિક્ષણ એટલે 1થી 10 લગી નહીં આવડતું.
સરકાર પાસે શું માંગણી?
અમારે શિક્ષક તો જ જોઈએ ને, બીજું શું જોઈએ હવે? શિક્ષકો કે ના, એ ભણે કઈ ના, અમે તો અભણ કહેવાય, પણ અમારા છોકરા હો અભણ રહેવાના પછી.
શું નામ તમારું?
અંબુ મંગાલ.
અમારી શાળાની પરિસ્થિતિ 1935થી અમારી શાળા ખોલાયેલી છે. શેઠ શાળા અમારી શાળાનું નામ છે. એમાં ગ્રુપ શાળા તરીકે 12 શાળાઓનો અંદર ગ્રુપ છે. અને અમારી શાળામાં અત્યારે તમે જોવા જઈએ તો સાહેબ, એટલી બધી પરિસ્થિતિ ગંભીર છે કે કોઈ બાળક કેવી રીતે ભણાવવું અને શું કરવું, એના માટે મેં આ વિચારધારા પર આ તાલુકા પંચાયતના પગથિયામાં અમે આવ્યા છે. કે 12 શાળાઓની એટલે એમાં એક કારકુન હોવા જોઈએ. કારકુનની જગ્યાએ હેડ માસ્તર તેની પાસે રહે તો 4 જણા પેલા બીજા ગામોમાં ભણાવવા જાય તો અમારા બાળકોનું શું?
બીજી વાત, આ કાકાએ એક આક્ષેપ કર્યો કે બાળકોને કશું આવડતું નથી.
ના, નહીં આવડતું સાહેબ.
ના, નથી આવડતું, નથી આવડતું, એ વાત બરાબર છે. હા, નહીં સાહેબ, આ શિક્ષક જ નથી રહેતા પછી કેટલી ભણાવે? હોય તો ભણાવે ને સાહેબ. પણ આજે અમારી શાળાની અંદર શિક્ષકોની ભરતી નહીં થાય તો અમે આ તાલુકા પંચાયતમાં અહીંયા એમ કે અપાસ પર ઉતરવાની તૈયારી કરીએ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.